એક
ફૂલનો થાળ લેતા આવો ને.
કે મારી સિકોતર બોલો ના
વગાડો ભાઈ, ઢોલ વગાડો વગાડો
મારા ગિરીશ ભુવાજીનો તમે નો મોરા છો ઓ મારી કે કે દઈ તેણિયા બોલ
વગાડો ભાઈ. કાલ કોઈ નહીં કે વગાડો.
થોડો
કમા કમા તમને ચૈતર મહિનો ઉતરી જા, મનને મનમાં રહી જા. વગાડો. ભગવાને ચૈતર મહિનો હારો કાઢ્યો છે માતાએ. વગાડો. ગોમની માતા ચટણી આવે, વાઘની માતા ચટા, ગોમની માતા ચટા.
એક કે દેવીઓ ભણના કે એક દાડો મારા જલાવો ના કે સકે જેલ પડી તી ઓ માં.
વગાડો. આવો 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 આવો. ઘડતી રાતા ટોકાની માતા પણ નારા સભાનો માની તો ભગવાન.
અર રહ લુગડું હગું નતું તંદાડ મોના જેવી દેવીના જોના ટવકો કર્યો માં.
આવો આવો આવો. કોઈ દાડો કદાચ કેવું માન્યું હોય, મારો ડોકો ધોળાયો,
તંદાડ મોને
થોડી ફોરી થા મેલ્યો. આવો આવો
કે સકે જેલના હૈયા જોના તોડી નાખ્યા માં.
બાપો
કે મારા જલાવોની કે સકે ઢાલ ન તલવાર યર મારી જહલ યાવો કે બોલજે મારી સદુથલાની વાઘો ટાઈગર કે સકે જહલ બોલો ને ઓ મારો એક
બાપો બાપો. ધરતી ફૂલ આવે છે. માયા ધરતી ગીવર્યો ગયો આયો, ધરતી ફૂલ આયો. વગાડો ભાઈ ભાઈ.
પહેલી કોકરો નથી આયો. બસ
ભાઈ, સભા મંડળનો મારા સિકોતર માતાના રોમ છે ભાઈ.
પેલા બાપા તને રોમ રોમ
ભાઈ વાય કે દેવીઓ આવી એમને મારા માતાના રોમ છે ભાઈ.
ખમા તમને.
અને આ લીલો શેલડીયો મોડવો છે, ફૂલોનો મોડવો છે, મારો સિકોતર નો છે. હે, ખડા અલગ હશે પણ માતા એક છે ભાઈ.
હાચો હાચો
હે, કે કર કુવાસી મજા બોલું, હોના જગા ભોમની જય બોલું.
ખમા તમને.
હું એક સિકોતર માતા છું ભાઈ. હવના જય
માડી
કે દેવના મોઢવા જો કદી રતી રતી ધર્મ કરીને હોય, કર્મ કર્યું છે તો કર્મનો બદલો મારો પરમાત્મા હાલ છે, મારો ભોળોનાથ હાલ છે, મારો શંકર હાલ છે, મારો દ્વારકા વાળો હાલ છે ભાઈ. હવને મજા, નાના દીવાના રોમને મજા, બાજુ કાળકા ને મજા, મારી બુન મારી શક્તિ ને મજા. રોમ અત્યારે તો આશી હાલવાની હોય શૈલેષભાઈ. હે, ઘણા દેવ દીવાના રોમને ઉજળા કરવાના હોય. અને આ જગા ભોમમાં આજ પેલી આ દેવની રમેણ થાય છે. હે, પણ મારો રોમ પ્રભુ એવું બોલે કે જેવી આ પેલી આદરી જો પરંપરાગત આદરાવ તો મારું નામ સિકોતર નહીં. આવું હું માતા કહેતી જાઉં છું.
બાપો બાપો
દેખો વાહ કે સદુથલાના ઝાલાવો ભળો ના જેલ ન પાટો મારા તો ઓના જેવી સિકોતર મારા ના.
હે
દેખો
કે બેસી કે દોઢ મારો સિકોતર નો છૂટ્યો હતો અને આદરી તું મેં સિકોતરે અને બે ફૂલ લઈને આયા અને હવળા અવળા હાથે લઈને આયા અને હવળા હાથે હું માતા હોનાની કદાળીએ લીએ આવું માતા કહું છું. હે, અને હાચવીન હોયથી જેટલા આયા બધાને હાચવીન હોવના ઘેર પહોંચાડે હું સિકોતર માતા એવી છું. હે, સારું કરમ મારા ભગવાને કરાવ્યું છે તો કરમનો બદલો સારો હાલ છે. શું કહું છું?
સભાને જય,
લમણો રાખજે માં, હવે ખોળા નાખે છે, ખોળા નાખે છે, લમણો રાખજે
ઘર કુમાસીએ જય. કહ્યું મારો ભગવાન હવનો સારું કરે. આવું હું સિકોતર માતા બોલું છું કે આ સિકોતરે તો એકનો લીધો, પણ સમય આવે જો કદી મજિયારો હું સિકોતર લઉં તો એમ મોનજો કે હું સિકોતરે લીધો.
બાપુ બાપુ બાપુ.
આવું કહેતી જાઉં છું. એ
માડી
ગુણહાના દરબારો, મોનું તો તમારી શું, ના માનું તો આખા જગતની શું. હે પણ આલા ભોળા જે માતાનું મઠ બનાવ્યું છે, માતાનો દીવો કર્યો છે, તો એમ સમજો કે હુનહરોની સિકોતર માતા છે. આવું સમજો લ્યા, ઝાઝી હળી કરતા નહીં. અને તમારી શક્તિને ભેડી રાખજો. વેળાએ હું માતા સિકોતર એવું કઉ છું. હે શૈલેષભાઈ, હું ગોડી માતા છું. હે ધૂણવા ઉતરું એટલે મારી સમયની કિંમત ના હોય. રામ હે ભાઈ, મારો ભગવાન જબરો. હે અને રેણી કેણી જબરી. હે હવને મજા બોલું ભાઈ. હે સભાને જય.
બાપા પેઢી રહેજે મારી માં, ભાઈબંધની માતા છું તું.
કે શૈલેષભાઈ,
માં દુઃખમાં તો ભાગ કર્યો.
ભેડી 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 જ છું. હે કે ભેડી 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 છું, સોય શેટી પડી નહીં.
માડી
અને સાચી નીતિ ધર્મ હશે તો ધર્મમાં ઊભી રહું છું, ધર્મ વગર ઊભી રહેતી નહીં. પછી મારા ગમે વાળા લાડ લડાવે, ફૂલો વેર, પાંચસો મણ જી બાળ, પણ મારા નાભીનો ભાવ જોવો. હું વેળાની શિકોતર છું ભાઈ.
કે બોલવા મોડી બોલવા મોડી મારી સિકોતર જોના પોપટ જેવું બોલવા મોડી ના.
વગાડો ભાઈ. એ રામ પ્રભુ, કે હું એક સધી માતા આવી ભાઈ, હવની જાય.
એક
અને મોડવે ચંદણીએ ફૂલે મારા બાલીનાથ બાવાના રોમ છે. આવું કઉ છું હું બાલીનાથ બાવાની સધી છું લ્યા. રોમ સલેશ, હું બાલીનાથ બાવાની સધી છું. રોમ અને બોલું એટલે બંદૂકની ગોળી થાય, ગોળી આડી જાય નહીં. નિશાન તાકું એટલે હું સધી તાકું અને કળિયુગની માતા છું.
રામ મહેમાનો, સભાવાળો, પાવડિયા, ગવૈયો, મારા સધીના રોમસન તમારા મુખે સરસ્વતી વસ. આવું હું સધી માતા કહું છું.
કે એક દાડો પેલા પાણીનાથ બાવાના કેસ કે રગત પદનો રોગ હતો.
એ શૈલેષભાઈ,
ચાલુ રાખ તું.
કેસ કેસ આ રગત બદનો રોગ હતો. કેસ કે આ બાવો જોના જોલીમાં એક દેરો રાખતો માં. કેસ કે ઓન યરર વેળા જોન પૂરી થઈ જીતી. કેસ કે બાવાનો યાય ખોજુના યવળા યવળા હવળા યવળા પૂરો થવા આયો માં.
એ ભાઈ, મારા સધીના રોમ છે. હવના જે અભેસી બે ફૂલ આલ્યા હશે તો એનો મારો ભગવાન એનું કરમનું બદલો ડબલ કરી આલશે. આવું હું સધી કહેતી જાઉં છું. હે, અને જેવો સંકલ્પ હતો સંકલ્પ પૂરો કર્યો તમારી માતાએ. હે, પણ હું સધી એવું કહેતી જાઉં છું કે હાલ તો એકની રમેલ લીધી છે, એકના ફૂલ લીધા છે, પણ જેટલા હોય હુનર હા એ બધાને ફૂલ લઈએ હું શીખોતર. આવું હું સધી કહેતી જાઉં છું. હો, જાજા હાલશો તો એને ગમશે. રોમ મારો ભગવાન બનાવશે.
મામા વિશ્વાસ તારો માં.
શૈલેષભાઈ, ભાઈ ગલાભાઈ, ડેકલે મજા. હે, હવનો મહેમાનો મજા ભાઈ. મારા સધીના રોમ છે. વગાડો ભાઈ.
કે આઈ આઈ મારી સધી રમતી જોના ઝુમતી ધૂણતી કૂદતી આઈ ના. ઓ મારી કેસ કે ઓનલાઈન યરર જહું આઈન કે જહું યો ભણના એમે મનમાં બોલીએ તું તો જોના મઢમાં હો ભળામાં. ઓ મારા સપનોનો ભાગીદાર મારી જહલયા બોન. એક વાર
બાપા આઈ વિશ્વા મારી દેવી દેવી મામા
કે સભા મંડળ મારા જહુના રોમ છે કે હું ઓગણની માતા છું લ્યા
માં
મારી માતા છે, મારી મારી દેવી છે તું.
શૈલેષ, કે હું ખુશાલની ભક્તિની જહુ માતા આવી લ્યા, વગાડો લ્યા.
જા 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 ઢોલ.
કે ભાઈ આ સિકોતર ના મોડવે મજા, હું તો આશી બોલવા આવી છું. હે શૈલેષ, આશી બોલવા આવી છું ને આશી બોલું તો પાછી ના પડું જગતમાં.
મામા તારા જહાની વાત મારી, તારે જહાની વાત.
હે કે મુહાળા તઈને તાળીની માતા છું.
અરે મારી સદીની દેવી છે તું,
કે મહેમાનો સભા મંડળો ઘર કુમાસી મારા જહુના રોમ છે ભાઈ, બહુ ના મજા.
મારા બાવાની માતા.
કે આ ચંદડીએ મજા, કે મારી બોન સિકોતર ના મોઢવે મજા અને આ દીવાને મજા.
મામા
આવી હું જહુ માતા આશી બોલતી જઉં છું. કે બેસી હે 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 કે બેસી મારો કંદોરિયો બેઠો છે ને દોઢ લાવ્યો છે તો હું માતા તેલ જાહેરાત થશે, માતાજીના નિવેદ થશે તો સુધી હું ઉનો કોટો વાગવા દઈએ નહીં લ્યા.
મામા આચો આચો
હું જહું ભેડી છું, આવું હું માતા કહું છું ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ
નહીં તો ચોકમાં મોઢવો છે, ચારે બાજુ દેવ છે, ભૂત પલિત છે, પણ હું અગળ પેગણની માતા છું લ્યા ભાઈ.
ભાઈ ભાઈ
હે તમારી કુળની શક્તિ છે ભાઈ અને ચોકની કાળકા છે ભાઈ. હે અને ઓમ જુઓ તો જોગણી છે, ઓમ જુઓ તો કાળ ભૈરવ છે, ઓમ જુઓ તો મારો હનુમાન છે ભાઈ. હે અને ઓમ જોવો તો બ્રહ્મણી છે. પણ દરેક દેવને આજીજી કરી આ મોઢવો રચાયો છે. હે
તો માં
કે રોમ બોલું કે દરબારો આ સિકોતર નો ભૂવો નહીં.
આચો
હે પણ.
વેળા તો ઘડીએ હું જહું એવું બોલું છું કે તમને ભો કરવાનો ઉમંગ જાગે તો આ મંદિરે એકી પલોઠીએ બેસી જજો લ્યા. તમારી સિકોતર ભૂવો પકડશે પકડશે ને પકડશે લ્યા. હતા તો બોબડું કહેવાય હે, પણ તમારી શક્તિ જબરી. આવું કઉ છું હું જહું કે મહેમાનો શૈલેષભાઈ, હર્ષદભાઈ, ચિરાગભાઈ અને ગવૈયો
મામા કમા મારી મારી
મારા જહુના રોમ છે ભાઈ. હવને મજા બોલું ભાઈ કે ઉપરથી ફૂલ ઉડાડ્યા છે, મારી જહુના પેલા ઉડાડ્યા હતા, હું જહુ ઉડાડાવું છું. હે કે મારા જહુના ખોટા પ્રતિષ્ઠા ઉડ્યા હતા અને આજ ઉડાડું છું અને આ ભમા ઉડાડીને પૈસાના રેલમસેલ કરાવું છું.
હા, સાચું સાચું.
આવી હું જહું છું ભાઈ. મારા કોઈને પાંચ રૂપિયા વાપર્યા છે તો એનું લેણું રાખતી નહીં, નું ડબલ આલું છું મહેમાનો. હવની છે
કે ધાયણો જ નો ટેબો ગવરાયો, ધૂળિયો ઢોલે ગવરાયો, મારી જહલ આવો. કે કે એક દાડો ધાયણો જ મોહેણાની ખમનારી જહુ મેણો ના ખમી, ઓને મરેલો કૂતરો હજીવન કર્યો, મારી જહલ આવો ન. ઓ મારો કંકુનો પડો મારી કે કે શૈલેષ બાપુની યોજ હાલ આવો ને. ઓ મારા ગિરીશ ભુવાજીનો નોમો રાખ્યો, મારી જહલ બોલો ને.
માં
મળી
એ શૈલેષ
માં દેવી
કે મસાણી મેળી આઈ લ્યા,
મારો વિશ્વાસ દેવી આવી
એ
હવની જાય શબાને જાય કે મેં ઉજ્જૈન અખાડાની માતા છું.
મારી વાજણ આવી વિશ્વામાં વિશ્વાની દેવી માં
હે હવની જાય ભાઈ કે પાંચ રૂપિયા ધણીએ વાપર્યા છે અભેસી, એનો મારો ભગવાન બમણું આલશે ને તમારી શક્તિ આલશે.
કમા
હે અમે તો વાયકે આયા છીએ, આશી મેલીને જઈશું, હપાળું કરશું. હે પણ એના દીવાના રોમ ખોતા નહીં. આવું હું મસાણી મેળી બોલું ભાઈ. હા ઘર કુવાસી મજા, મહેમાનો નહીં મજા ભાઈ. કે હવની છે ભાઈ. વગાડો ભાઈ થોડું મારું.
એ શૈલેષ, હું એક લાલા ફૂલા માતા આવી લ્યા. સભા ન જાય, મહેમાનો ન જાય ભાઈ. ના લીલા મોડવે, શેરડીનો ફૂલોના મોડવે મારા લાલા ફૂલોના રોમ છે ભાઈ. જય મારો ભગવાન બમણું આલશે ભાઈ. હું નહીં, દેવના દરબારમાં ધર્મમાં કર્મ કર્યું તો કર્મનો બદલો મારો ભગવાન આલશે ભાઈ. કે આવા મારા લાલા ફૂલાના રોમ છે ભાઈ. હા, હવે એક પિસ્તોલ હાલ દેજે, જાજી પીવી.
તારા જોડે જેટલા દેવ છે મેં એક જ બાકી ના રહો છો, બધોય આવો, એક બાકી ના રહો છો અને ખોટું લાગશે એ.
કે ગલાભાઈ, કે ગલા, કે ધૂણવા ઉતરું એટલે હવા પર દાણો ઉતર, પણ હું માતા ઢોલ ડેકલાની જરૂર નહીં, પણ આજ એનો અવસર છે અને અવસરમાં શોભ.
હા બાપુ બાપુ બાપુ, હાચું હાચું હાચું.
હે, અવસર વગર શોભ નહીં ભાઈ.
તમારા જોડે છે એટલે બધા આપવા જાવ. રાગા રાગા ધૂણો પર ના બને. વિષ્ણુ જોઈને તોણજો પાછા. નહીં એ કીધોની કઈ નાખશો ને.
વગાડ ભાઈ.
બગાડો કઈ બદલ ભાઈ, કેમ આવું આવું?
કે
મળી
કે હું બંગાળુ ઝોપડો આવ્યો લ્યા.
બાપુ બાપુ આયા ને, મને ખબર છે ક્યાં રહી ગયા. હાલી હવે હાલી
ગલા,
ઓ
તારા ડેકલે મજા
ખમા તમને.
કે હું ના આવું તમારું ખાતું અધૂરું રે.
હા, એક દાડો મારું કેવું માન્યું તમે, તમે કેવું પડ્યું બાપુ.
હે જય સભાવાળું, મારા બંગાળુ ઝોપડા ના રોમ છે ભાઈ. હા, હવની જય.
જય વાજુ થાય ઠેઠ દવાખામ જય વાજુ. અને જે ભૂવો ધૂણો તે ચાદરની અને કવરની ઓર રાખો. ધૂણો ખરા પણ ચાદરની કવરની ઓર રાખો.
પણ કે ઝોપડા મહારાજ ઓભળો હેરો કે જમના.